નમસ્કાર, GSTV News સાથે હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નર્મદા નદી પરના સરદાર સરોવર ડેમમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. નર્મદા ડેમની સપાટી 119.28 મીટરે પહોંચી હતી અને નર્મદા ડેમની જળ સપાટી દર કલાકે 2 સેન્ટીમીટર વધી રહી છે. સરદાર સરોવર ડેમમાં 80,374 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા રફીકજી. રફીક, નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે હાલમાં શું માહિતી છે?
આમાં સમગ્ર નર્મદા જિલ્લામાં તેમજ Chhota Udepur જિલ્લામાં વરસાદ થઈ રહ્યો છે. આ બંને જિલ્લામાં વરસાદ હોવાથી નર્મદા નદીમાં ડેમના પાછળના ભાગમાં વરસાદના કારણે પાણી વધવાની શક્યતા છે. નર્મદા ડેમની સપાટીમાં દર કલાકે 1 સેન્ટીમીટરનો વધારો થઈ રહ્યો છે અને જેના કારણે ડેમની સપાટી વધવાની સંભાવના છે. વીજ ટર્બાઇન ચાલુ હોવાથી કેનાલ હેડ પાવર અને રિવર બેડ પાવર હાઉસમાં વીજ ઉત્પાદન હોવાથી જે પાણી નદીમાં વહી જાય છે, જ્યારે કેનાલ હેડ પાવર હાઉસનો વીજ ઉત્પાદન શરૂ હોવાથી કેનાલના વિભાગમાં પાણી વહી જાય છે, જેના કારણે ડેમ ઓવરફ્લો થવામાં વિલંબ થઈ રહ્યો છે.
જી જી, આભાર રફીક માહિતી આપવા માટે.